વાત કરીએ નાફેડમાં બિનહરીફ થયા બાદ મોહન કુંડારિયાની ખાસ વાત. મોહન કુંડારિયાની સંદેશ ન્યૂઝ સાથેની વાતચીતમાં એક મોટો દાવો કરવામાં આવ્યો છે. મોહન કુંડારિયાનો મૌખિક મેન્ડેટ મળ્યાનો દાવો છે. ચૂંટણીમાં જો મને મેન્ડેટ ન મળ્યું હોય તો હું ચૂંટણી લડ્યો ન હોત. તમામે ફોર્મ પરત ખેંચવાનો નિર્ણય કર્યો હતો. બિનહરીફ ચૂંટણી કરવાનું નક્કી થયું હતું. ચૂંટણી પંચ અંગે પાર્ટીએ નક્કી કર્યું તે મુજબ થયું છે તેવી વાત મોહન કુંડારિયાએ કેમેરા સામે સ્વીકારી. તમામ લોકોએ સાથે બેસીને નક્કી કર્યું હતું. મારા સિવાયના અન્ય આગેવાનોએ ફોર્મ પરત ખેંચ્યા હતા. આ બેઠક ખેડૂતોની બેઠક છે. આ સંસ્થાના એકવીસ સદસ્યો આખા ભારતમાંથી આવે છે. મેન્ડેટ હોવું જોઈએ કે ન હોવું જોઈએ તે પાર્ટી નક્કી કરે. હું પાર્ટીની સાથે અને પાર્ટીનો શિસ્તબદ્ધ સૈનિક છું.
દેશની ટોચની સંસ્થા નાફેડના ડિરેક્ટર તરીકે રાજકોટના સાંસદ મોહનભાઈ ચુટાણા છે આપણી સાથે છે. મોહનભાઈ, સૌપ્રથમ તો અભિનંદન તમને બિનહરીફ બનવા માટે. પણ આવું કઈ રીતે થયું? ચૂંટણીની વાત હતી ને બિનહરીફ થયા તમે.
ખાસ કરીને ગુજરાતના બધા સહકારી ક્ષેત્રના આગેવાનો અને મારી પાર્ટી ઇન્વોલ્વ થઈને બધાને એમ કીધું કે આપણે બિનહરીફ કરવું છે, તમે બધા સાથે નિર્ણય કરો. તો બધા આગેવાનો સાથે બેઠા, અજય પટેલ હોય, દિલીપ સંઘાણી હોય, જયેશભાઈ પટેલ હોય, અને પાર્ટી અમારી ઇન્વોલ્વ થઈ હતી. પાર્ટીના અધ્યક્ષે પણ કીધું કે આ સીટને બિનહરીફ કરવી છે. બધા સંયુક્ત મળીને મારા માટેની પસંદ કરી, બાકીના બધા પ્રેમથી પાછા ખેંચી લીધા, એના કારણે મારું બિનહરીફ થયું.
ઇફકોમાં મેન્ડેટનો વિવાદ થયો તો આમાં મેન્ડેટ નહોતા આપવામાં આવ્યા, શું કહેશો? મેન્ડેટ ના આપવા પાછળનું કારણ શું?
એવું કોઈ કારણ જ નથી. ત્યારે પાર્ટી ફ્રી નહોતી, ચૂંટણીમાં હતી, નકર તેથી પણ એ બિનહરીફ થવાની હતી, મને સો ટકા વિશ્વાસ છે. આજે પાર્ટી ફ્રી હતી, બધા સાથે બેસીને સંયુક્ત નિર્ણય કર્યો, એના કારણે બિનહરીફ થયું છે.
આ તમામ લોકોએ જે ફોર્મ પાછા ખેંચ્યા છે કોની સમજાવટથી? મોહનભાઈની સમજાવટથી કે પાર્ટીની સમજાવટથી?
પાર્ટીની સમજાવટથી. પછી અમારા સહકારી આગેવાન અજય પટેલ હોય, દિલીપભાઈ સંઘાણી હોય, જયેશભાઈ પટેલ હોય અને પાર્ટી બધા ઇન્વોલ્વ થઈને નક્કી કર્યું કે આને બિનહરીફ કરવું છે. આ વખતે
જો તમને કદાચ પાર્ટીએ ના પાડી હોત અથવા તો કોઈ અન્યને મેન્ડેટ આપ્યું હોત તો મોહનભાઈ શું કરત?
પાર્ટી કોઈ પણને મેન્ડેટ આપે એની સામે આપણે લડવાનું ન હોય, એને મદદ કરવાની હોય, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
તો આ હતા મોહનભાઈ સ્પષ્ટ રૂપથી કહે છે કે વિવાદથી બચવા માટે તેઓ સ્પષ્ટ રૂપથી પોતાની વાત કરી રહ્યા છે કે પાર્ટીનો સૈનિક છું અને પાર્ટી જેમ કહે છે તેમ જ કામ કરું છું. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.